વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ તમામ મેડિકલ કોલેજની પચાસ ટકા ફી સરકારી ધોરણે, એટલે કે બિલકુલ શૂન્ય ચાર્જમાં ભરવામાં આવશે, આવું બહુ જ મોટું વચન આપેલું. એનાથી ઉલટું જીએમઈઆરએસ મેડિકલ કોલેજની ફી ત્રણ લાખ ત્રીસ હજારથી વધારી પાંચ લાખ પચાસ હજાર કરી દેવામાં આવી છે, એટલે કે છાસઠ ટકાનો વધારો, અને નવ લાખથી સત્તર લાખ કરી દેવામાં આવી છે, એટલે કે અઠ્યાસી ટકાનો વધારો. રાતોરાત અસહ્ય વધારાના કારણે ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગના બાળકોનું ડૉક્ટર બનવાનું સ્વપ્ન એકદમ રોળાઈ ગયું છે. આથી એ ફી વધારો તાત્કાલિક ધોરણથી પાછો ખેંચી લેવામાં આવે અને જે યથાવત હતો તે કરી દેવામાં આવે, એ મુખ્ય માગણી સાથે અમે માનનીય મુખ્યમંત્રી શ્રી અને આરોગ્ય મંત્રીશ્રીને મળવા માટે જઈ રહ્યા છીએ.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.